લેટ્સ ઓલ ગો ટુ સિનેપોલિસનો એક દાયકા: તેર હજારથી વધુ બાળકો માટે બાળ દિવસની સ્ક્રીનીંગ. સિનેપોલિસ ઇન્ડિયા અને રાઉન્ડ ટેબલ ઇન્ડિયા ચાલીસ સ્થળોએ તેર હજારથી વધુ બાળકો માટે બાળ દિવસની સ્ક્રીનિંગનું આયોજન કરે છે. સિનેપોલિસ ઇન્ડિયાએ આજે લેટ્સ ઓલ ગો ટુ સિનેપોલિસના દસમા સંસ્કરણનું આયોજન કર્યું, જેમાં રાઉન્ડ ટેબલ ઇન્ડિયા સાથે ભાગીદારીમાં ચાલીસ સિનેપોલિસ સ્થળોએ તેર હજારથી વધુ બાળકોનું મફત મોર્નિંગ શો માટે સ્વાગત કરવામાં આવ્યું. સ્ક્રીનિંગમાં હિન્દી અને તેલુગુમાં મહાયોધ રામ અને તમિલ અને કન્નડામાં કાંતારા દર્શાવવામાં આવ્યા હતા. બે હજાર ચૌદમાં શરૂ થયેલ લેટ્સ ઓલ ગો ટુ સિનેપોલિસ એવા બાળકો માટે મોટા પડદાના અનુભવની એક્સેસ પ્રદાન કરે છે જેમણે અન્યથા તક ન મળે. શરૂઆતથી આ કાર્યક્રમમાં આરટીઆઈ અને શાળાઓ અને બાળ કેન્દ્રિત સંસ્થાઓના નેટવર્ક સાથે સંકલિત પ્રયાસો દ્વારા પિસ્તાળીસ હજારથી વધુ બાળકો સુધી પહોંચ્યો છે.
नमस्कार, मेरा नाम आनंद भट्टर है। मैं राउंड टेबल इंडिया से हूँ। राउंड टेबल इंडिया एक ज़ीरो ओवरहेड ऑर्गेनाइजेशन है जो कि देश भर में आ, समाज सेविक कार्यों में लगी हुई है। हमारा मेन फोर्टे है, हमारा मेन उद्देश्य है अंडर प्रिविलेज बच्चों के लिए क्लासरूम्स बनाना। अभी तक पिछले चालीस सालों में लगभग हम लोग पूरे इंडिया में दस हज़ार से ज़्यादा क्लासरूम बना चुके हैं, जिससे कई लाखों बच्चों को फ़ायदा मिल चुका है। इसके अलावा हम लोग साल पूरे पूरे साल जहाँ पर भी हमें मौका मिलता है, अवसर मिलता है, हम लोग जाके तरह तरह के कम्युनिटी सर्विस ऑर्गेनाइज करते हैं, जिससे कि सारे बच्चों को, जो बच्चे बहुत ज़्यादा लाभ नहीं उठा पाते, जिनको तकलीफ़ होती है, वो लोग इससे बाहर निकल सकें। धन्यवाद।
હું હુસેન રાજા, રાઉન્ડ ટેબલ ઇન્ડિયા સંસ્થા તરફથી અમે બધા અહીં ભેગા થયા છે. આજે ઇન્ડિયાભરમાં તેર હજાર બાળકોને મૂવી શોનું ઇવેન્ટ માટે બધા લઈને આવ્યા છે. આ ઇવેન્ટ માટે અમે સિનેપોલિસનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સિનેપોલિસ સાથે ટાઈઅપ કરીને આજે અમદાવાદમાં પાંચસો એંસી બાળકો અને gujaratભરમાં તેરસો બાળકો માટે ઇવેન્ટનું આયોજન કર્યું છે. એ ઇવેન્ટ માટે જે અનેક સંસ્થાઓના વોલેન્ટિયર્સ આજે અમારા સાથે ભેગા થયા છે, એમનો આભાર માનીએ છીએ અને છેલ્લા ચાર વર્ષોથી સિનેપોલિસ અમારા સાથે જોડાયો છે, એના માટે એમનો ખૂબ આભાર માનીએ છીએ અને આશા રાખીએ છીએ કે આવતા વર્ષોમાં બી આ નંબર વધુ આગળ જાય એવું અમે પ્રયત્ન કરીશું અને આપ સૌનો અને બધા અમારા જે વોલેન્ટિયર્સ છે એમનું સહયોગ આવે એવી અમે આશા રાખીએ છીએ.